ચાલો, આ વિષયમાં ઊંડા ઉતરીએ. જરા વિચારો, એક આખો દેશ સાથે મળીને પોતાના માટે નિયમોની એક કિતાબ બનાવી રહ્યો છે. આ કોઈ સાધારણ વાત નથી. આ વાર્તા છે ભારતના બંધારણની, જે આપણા દેશની કરોડરજ્જુ સમાન છે. આ સવાલ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે, ખરું ને? શું કોઈ એક વ્યક્તિના કહેવાથી આટલો મોટો દેશ ચાલે, કે પછી એની પાછળ કોઈ ચોક્કસ સિસ્ટમ કામ કરે છે? જો, કોઈ પણ દેશને વ્યવસ્થિત રીતે ચલાવવા માટે એક મજબૂત પાયાની જરૂર પડે છે. અને આ પાયો એટલે શું? નિયમોનો એક પાક્કો સેટ. અને બસ, આ જ પાયાનું નામ છે બંધારણ. એને દેશની સૌથી મોટી અને સૌથી પવિત્ર નિયમ પુસ્તિકા કહી શકાય. આ એ જ દસ્તાવેજ છે જે નક્કી કરે છે કે દેશ કઈ દિશામાં જશે અને અહીં શાસન કેવી રીતે ચાલશે.
તો બંધારણ એટલે શું? એ ખાલી કાયદાઓનો સંગ્રહ નથી, ના, એ તો મૂળભૂત કાયદો છે. આનો મતલબ એ થયો કે દેશના બીજા બધા જ કાયદાઓ આના દાયરામાં રહીને જ બનાવવા પડે. જો કોઈ કાયદો બંધારણની વિરુદ્ધ જાય તો એને રદ કરી દેવામાં આવે છે. એટલે કે દેશમાં કાયદાનું જ શાસન ચાલે છે, કોઈ વ્યક્તિનું નહીં.
હવે એક મજાની વાત. દુનિયાના દરેક દેશની આ નિયમ પુસ્તિકા કંઈ એકસરખી નથી હોતી. મુખ્યત્વે બંધારણના બે પ્રકાર હોય છે, લેખિત અને અલેખિત, અને બંનેમાં જમીન આસમાનનો ફરક છે.
આ તફાવત જરા ધ્યાનથી સમજીએ. એક બાજુ છે ભારત અને અમેરિકા, જેમની પાસે લિખિત બંધારણ છે, એટલે કે એક જ દસ્તાવેજમાં બધું વ્યવસ્થિત રીતે લખેલું છે અને એ જ સર્વોપરી છે. તો બીજી બાજુ છે બ્રિટન અને ન્યૂઝીલેન્ડ, જેમનું બંધારણ અલિખિત છે. એ પરંપરાઓ અને સંસદના નિર્ણયો પર ચાલે છે, જ્યાં સંસદને સૌથી ઉપર ગણવામાં આવે છે.
તો આ બધું જાણ્યા પછી આપણા મનમાં સવાલ થાય કે ભાઈ, ભારતનું બંધારણ કેવું છે? એની પોતાની ખાસ ઓળખ શું છે? ચાલો, એની કેટલીક અનોખી ખાસિયતો પર એક નજર નાખીએ. પહેલી અને સૌથી પ્રભાવશાળી વાત, ભારતનું બંધારણ દુનિયાનું સૌથી લાંબુ અને સૌથી વિગતવાર લખાયેલું બંધારણ છે. આ કોઈ નાની વાત નથી. પણ પ્રશ્ન એ છે કે આટલું મોટું કેમ છે? તો એના કારણો પણ એટલા જ મહત્વના છે. પહેલું તો ભારતની ભૌગોલિક અને સાંસ્કૃતિક વિવિધતા જ એટલી બધી છે કે બધાને સમાવવા પડ્યા. બીજું, દેશ પર ક્યારે કોઈ મુસીબત આવે, એટલે કે કટોકટી, તો એના માટેની બધી જોગવાઈઓ પહેલેથી જ કરી દેવામાં આવી. અને ત્રીજું, સમાજના જે વર્ગો પાછળ રહી ગયા હતા એમના વિકાસ માટે ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી. ભારતના બંધારણની બીજી એક ખૂબસૂરતી છે એનું સંતુલન. એણે બ્રિટનની જેમ સંસદને સર્વશક્તિમાન નથી બનાવી કે નથી અમેરિકાની જેમ કોર્ટને બધી જ સત્તા આપી દીધી. એના બદલે આપણા બંધારણ ઘડવૈયાઓએ બંને વચ્ચે એક અદ્ભુત અને સંતુલિત રસ્તો કાઢ્યો. તો આ સંતુલન જળવાય છે કેવી રીતે? સરકારની શક્તિને ત્રણ ભાગમાં વહેંચીને. જેમ ત્રણ પાયાવાળું ટેબલ સ્થિર રહે છે, બસ એ જ રીતે.
પહેલો સ્તંભ ધારાકીય, જે કાયદા બનાવે છે. બીજો કારોબારી, જે કાયદા લાગુ કરે છે. અને ત્રીજો ન્યાયિક, જે એ કાયદાઓ બરાબર છે કે નહીં તે તપાસે છે. ત્રણેય એકબીજા પર નજર રાખે છે. હવે આપણે ભારતીય શાસન વ્યવસ્થાના એક સૌથી રસપ્રદ પણ થોડા જટિલ પાસા પર આવીએ છીએ. સવાલ એ છે કે શું બધી સત્તા કેન્દ્ર સરકાર પાસે છે કે પછી રાજ્યોને પણ પોતાની શક્તિઓ મળી છે? આને સમજવા માટે પહેલા બે શબ્દોનો મતલબ સમજી લઈએ. એકાત્મક તંત્ર એટલે જ્યાં બધી જ શક્તિ એક જ જગ્યાએ, એટલે કે કેન્દ્ર સરકારના હાથમાં હોય છે, જેવું બ્રિટનમાં છે. અને SamvayiTantra એટલે જ્યાં કેન્દ્ર અને રાજ્યો વચ્ચે સત્તાની સ્પષ્ટ વહેંચણી થયેલી હોય, જેમ કે અમેરિકામાં. અને અહીં જ ભારતની ખાસિયત છુપાયેલી છે. ભારત ન તો પૂરી રીતે સમવાયી છે, ન તો પૂરી રીતે એકાત્મક. એ બંનેનું મિશ્રણ છે, જેને આપણે અર્ધ સમવાયી કહીએ છીએ. એટલે કે સામાન્ય પરિસ્થિતિમાં રાજ્યોને પોતાની સત્તા મળે છે, પણ જ્યારે દેશ પર કોઈ સંકટ આવે ત્યારે બધી શક્તિ કેન્દ્ર પાસે આવી જાય છે. આપણું બંધારણ ફક્ત સરકાર કેવી રીતે ચાલશે એ જ નથી જણાવતું. એનો મૂળ ઉદ્દેશ્ય તો નાગરિકોના જીવનને વધુ સારું બનાવવાનો છે અને એના માટે અધિકારો અને ફરજો વચ્ચે એક સુંદર સંતુલન રાખવામાં આવ્યું છે. આ સ્લાઇડ ખરેખર બંધારણના આત્માની વાત કરે છે. એક તરફ તે દરેક નાગરિકને ગૌરવ સાથે જીવવા માટે મૂળભૂત અધિકારોની ગેરંટી આપે છે, તો બીજી તરફ એ આપણને એક જવાબદાર નાગરિક તરીકે દેશ પ્રત્યેની આપણી ફરજો પણ યાદ કરાવે છે. અને આ બધાનો અંતિમ ધ્યેય શું છે? એક કલ્યાણકારી રાજ્ય બનાવવાનો. અને કલ્યાણકારી રાજ્ય એટલે શું? એટલે એક એવું રાજ્ય જેનો મુખ્ય હેતુ ગરીબી દૂર કરવાનો, દરેક બાળકને શિક્ષણ આપવાનો અને સમાજમાં સમાનતા લાવવાનો છે. આનાથી એ સ્પષ્ટ થાય છે કે આપણું બંધારણ માત્ર રાજકીય દસ્તાવેજ નથી, એ એક સામાજિક ક્રાંતિનો દસ્તાવેજ પણ છે.
અને અંતે આ એક વાક્ય બધું જ સારાંશ આપી દે છે. ભારતનું બંધારણ કોઈ મ્યુઝિયમમાં મૂકેલી વસ્તુ નથી. એ તો એક જીવંત દસ્તાવેજ છે, જે સમય સાથે બદલાય છે, નવી પરિસ્થિતિઓ પ્રમાણે પોતાને ઢાળે છે અને દેશની આઝાદી, સ્થિરતા અને પ્રગતિનું પ્રતીક બનીને ઊભું છે. તો સવાલ એ છે કે આ જીવંત દસ્તાવેજ ભવિષ્યમાં દેશને કઈ નવી દિશા આપશે?